નમસ્કાર, હું છું ધારા ગોહિલ. જેમ કે આપ સૌ કોઈને ખબર છે કે અમારું કામ એટલે કે જે બાળકો સુધી શિક્ષણ નથી પહોંચતું એ બાળકોને શિક્ષણ પહોંચાડવાનું કામ. જી હા, તો આજના દિવસે જ્યારે મારી એક દૂર રહેતી ફ્રેન્ડ જે પાટણ રહે છે, જેને ખબર પડી કે ધારાએ સેવાનું કામ શરૂ કર્યું છે, જે ગરીબ બાળકો, વિચરતી વિમુક્તિ જાતિના બાળકોને એક પણ રૂપિયો લીધા વગર ભણાવે છે, એમની જરૂરિયાત પૂરી પાડે છે, તેમને અમારા માટે સ્પેશિયલી અમારા બાળકો માટે નાસ્તો પણ મોકલ્યો છે પાટણથી અને સાથે બાળકોને શિક્ષણમાં ઉપયોગી થઈ શકે એવી વસ્તુઓ પણ મોકલી છે. તમે જોઈ શકો છો કે પાર્સલ તો બહુ જ મોટું છે. બાળકો માટે I can do anything. So તમે જોઈ શકો છો કે જ્યારે એ વસ્તુઓ બાળકોને આપી ત્યારે બાળકોના ફેસ પરની ખુશી કેટલી જોરદાર હતી. તો બસ તમે પણ આ જ રીતે કોઈકની સ્માઇલનું કારણ બનો, કોઈકના જીવનને સારું બનાવવાનો એક હિસ્સો બનો. જો તમે પણ આ બાળકોની મદદ કરવા માંગતા હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો ઓન 9499755241 અથવા તો નીચે અમારી એકાઉન્ટ ડિટેલ્સ પણ મેન્શન છે. તમે કોઈ પણ જાતની અમારી મદદ કરવા માંગતા હોય તો તમે અમારા કોન્ટેક્ટ કરી શકો છો as a Udarta charitable trust, Dhara Gohil, Savarkundla.